આજુબાજુના ગામમાંથી પધારેલા સૌ વડીલો, અમારા સાથી જામજોધપુરના ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા, અન્ય ભુવાતા શ્રી, સંતો, બધાયને હું પ્રણામ કરું છું. સૌને મારા જય ભગીરથ, જય દાસારામ, રામ રામ, જય શ્રી કૃષ્ણ, પ્રણામ. સૌથી પહેલાં તો મને અહીંયા આમંત્રણ આપવા બદલ અને અહીંયા હું આવ્યો ત્યારે મારું આટલું હૃદયપૂર્વક સ્વાગત કરવા બદલ હું સૌ આયોજકોનો અને સમગ્ર સગર સમાજનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે બહુ ખુશીનો અને બહુ ઐતિહાસિક દિવસ છે, કેમ કે આજે ગુજરાતની અંદર પહેલી વખત ભગીરથ દાદાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. જે ભગીરથ દાદાએ સમગ્ર પૃથ્વીનું કલ્યાણ કરનારી ગંગાને દિશા બતાવી, ગંગાને લાવવાનું કામ કર્યું, એમની પ્રતિમાનું સ્થાપન ગુજરાતમાં પહેલી વખત થયું એ બહુ મોટી બાબત છે, બહુ ઐતિહાસિક બાબત છે. એને બદલ હું બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, અભિનંદન આપું છું જેને આવો વિચાર આવ્યો. અને એ પહેલી વખત પ્રતિમા સ્થાપન થાય છે એ કાર્યક્રમમાં અમને અહીંયા હાજર રહેવાની તક મળી એ પણ મારું એક સૌભાગ્ય છે. કેમ કે ભગવાનના કામમાં ભગવાનની મરજી ન હોય તો હાજર ન રહી શકાય. બાજુના ઘરે કંઈક સારો કાર્યક્રમ હોય ને તોય જવાય નહીં, એમાં ઈશ્વરની મરજી જોઈએ. મને અને હેમંતભાઈને બંનેને અહીંયા આવવાની તક મળી છે. હું એમ માનું છું કે અમે સૌભાગ્યશાળી છીએ કે આવા પવિત્ર પ્રસંગના સાક્ષી બનવાનો અવસર મળ્યો છે. જે ભગીરથ દાદાએ આપણે ત્યાં જે ઇતિહાસ આપણે જાણીએ છીએ, જે આપણા શાસ્ત્રોના માધ્યમથી, કે 60,000 પૂર્વજોના મોક્ષ માટે થઈને ગંગાને પૃથ્વી પર લાવવાનું કામ કર્યું. એ કેવડી મોટી વાત કહેવાય કે પૂર્વજોને મોક્ષ મળે એના માટે થઈ વર્ષો સુધી એક પગ ઉપર રહીને તપ કરી અને ગંગા માતાને પણ લાવી શકે એ શક્તિ જેનામાં છે, એ શક્તિશાળી મહાપુરુષના વારસદારો અહીંયા બેઠા છે ને એની વચ્ચે અમને આવડું સન્માન મળ્યું છે એ અમારા માટે બહુ મોટી વાત છે. એટલે બધાનો હું વારંવાર આભાર માનું છું. પણ જેવડો મોટો વારસો આપણા બધાનો, જે અલગ અલગ જ્ઞાતિ છે, અલગ અલગ ગામ છે, એ બધાને અલગ અલગ વારસો મળેલો છે. પણ જેનો જેવડો મોટો વારસો એવડી મોટી જવાબદારી પાછી હોય છે. આપણે ભગીરથ દાદાના વારસદાર તરીકે, સગર રાજાના વારસદાર તરીકે આપણે ગર્વ લેતા હોય તો હામી પાછી એવડી મોટી જવાબદારી થઈ જાય છે કે એમણે જેટલા ભગીરથ કાર્યો કર્યા, જેટલા સારા કાર્યો કર્યા, એનાથી વધુ ને વધુ સારા કાર્યો બધા ભેગા મળીને કરી શકે એ પાછી જવાબદારી છે આપણી. મને હેમંતભાઈ કહેતા હતા કે હેમંતભાઈની રાજકારણની શરૂઆત અમારા ધારાસભ્ય અહીંના સ્થાનિક, એમના રાજકારણની શરૂઆતમાં સગર સમાજનું ખૂબ યોગદાન છે. કેમ કે હું વિસાવદરથી ચૂંટણી લડ્યો ત્યારે અમારા રમેશભાઈ કોદાવલા અને ભગવાનજીભાઈ કોદાવલા અને અમારે બધા તુલસીભાઈ લાલૈયા અને બધા ખૂબ આગેવાનોએ બહુ મહેનત કરી, બહુ દોડ્યા. અને એટલે ત્યારે ચર્ચા નીકળી સમાજની, ત્યારે હેમંતભાઈએ મને કીધું કે ભાઈ, અમને તો આ રાજકારણમાં આગળ લાવવાવાળા, ઊભા કરવાવાળા કે મજબૂત કરવાવાળા સમાજના લોકો છે અને અમે તેનો આભાર માનીએ એટલો ઓછો. એટલે હેમંતભાઈ, તમારો ને મારો હૈયારો આભાર હું સમાજનો માની લઉં છું કે આપણને બેયને ટેકો કરનારો સમાજ અહીં હામો બેઠો છે, એટલે આપણે તો ઋણી છીએ સમાજના. અને એ જાહેરમાં કહેવામાં કઈ શરમ સંકોચ હોય નહીં. હું તમારા બધાનો ઋણી છું ને અમે ને હેમંતભાઈ બે, એટલે તમારા આશીર્વાદ અમને મળ્યા છે એ પણ બહુ મોટી બાબત છે. આજે જ્યારે ભગીરથ દાદાની પ્રતિમા સ્થાપન થઈ છે ત્યારે આપણે એવી પ્રાર્થના કરીએ કે પ્રતિમાના માધ્યમથી દાદા આપણને બધાને ખૂબ દિશા બતાવતા રહે. સમયે સમયે જ્યારે જ્યારે આપણને જેવા જેવા માર્ગદર્શનની, હિંમતની, પ્રેરણાની કે પ્રોત્સાહનની જરૂર પડે ત્યારે દુનિયામાંથી ક્યાંયથી ટેકો મળે ન મળે, પણ એ પ્રતિમાની અંદરથી એક અવાજ આપણને હંમેશા દિશા આપતો રહેશે એવી મને શ્રદ્ધા છે. કેમ કે હજારો લોકો ભેગા મળીને કોઈ પ્રતિમાની સ્થાપના કરે છે ત્યારે માત્ર પથ્થરની મૂર્તિ નથી રહેતી, એની અંદર શ્રદ્ધાનું રોપાણ થાય છે, એની અંદર કરોડો લોકોની આસ્થા ભળે છે અને એક જીવંત વ્યક્તિત્વ તરીકે એનું સ્થાપન થાય છે. એટલે આજે આ સરસ મજાના પ્રસંગની અંદર આપ બધાય બેઠા છો, બધાને હું આજના કાર્યક્રમની શુભેચ્છા પાઠવું છું. આ જે ભગીરથ યુવક ગ્રુપને પણ વિશેષ મારી શુભેચ્છાઓ છે કે એમણે આટલો સરસ વિચાર આવ્યો યુવાન વયે. આજકાલ સમસ્યા બહુ અઘરી છે, જુવાન માણસને જાળવી રાખવો બહુ મુશ્કેલ છે. અવળા રવાડે ચડી જાય, વ્યસનના રવાડે ચડી જાય, ઓનલાઈન બોનલાઈનના રવાડે ચડી જાય. એ બધા યુવાનીમાં આવું બધું હુજે એની જગ્યાએ આ ભગીરથ યુવક ગ્રુપના યુવાનોને કેવી સારી વાત હુજી, એ તે દાદાના આશીર્વાદ સમાન જ એક ઘટના કહેવાય કે બધાય ભેગા મળીને કેવડો સારો વિચાર કર્યો. ભરતભાઈનો પણ હું ગામના પૂર્વ સરપંચશ્રીનો આભાર માનું છું, ભરતભાઈ પાથર અને બાકી બધાને મારા રામ રામ, ખૂબ ખૂબ આભાર બધાનો. જય દાસારામ, જય ભગીરથ.